કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi - Gujarati માં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બેસન અને સૂજીનો હલવો બનાવવાના છીએ. તો તમને મોહનથાળ ખાવામાં ખૂબ જ ભાવતો હોય અને જો બનાવતા ના આવડતો હોય તો તમે આ શીરો બનાવી એકવાર જરૂરથી ટ્રાય કરજો, કેમ કે આ શીરાનો સ્વાદ છે એકદમ આપણે જે બેસનની ચક્કી બનાવીએ કે આપણે જે મોહનથાળ બનાવીએ એવો સ્વાદ આવે છે. તો ચાલો પછી આપણે બેસન અને સૂજીનો હલવો બનાવવાનું શરૂ કરીએ. તો સૂજી બેસનનો શીરો કે હલવો બનાવવા માટે સૌથી પહેલાં એક વાડકી આપણે ચણાનો લોટ લેવાનો અને અડધો વાડકી સૂજી લેવાની. તો ચણાનો લોટ મેં અહીંયા ઝીણો લોટ વાપર્યો છે, પેકેટવાળો આવે. તમારી પાસે કકરો લોટ હોય તો તમે એ પણ વાપરી શકો છો. ઘી તમારે અહીંયા જેટલું આપણે સૂજી લઈએ એટલે કે અડધો વાડકી ઘી લેવાનું. બધી જ વસ્તુને મિક્સ કરી અને આપણે આને શેકવાનું છે. તો જ્યારે પણ તમે બેસન અને સૂજીને ઘી નાખીને શેકો ત્યારે એકદમ ધીમા ગેસ ઉપર શેકવાનું. ગેસને બિલકુલ પણ હાઈ પર કે પછી મીડિયમ પર નથી રાખવાનો. જો તમે હાઈ કે પછી મીડિયમ ગેસ રાખી અને શેકશો અને જો આ નીચેથી જલ્દી જલ્દી ચોંટવા લાગશે તો તમારા શીરાનો સ્વાદ છે એ સારો નહીં આવે. તો ધીમા ગેસ ઉપર ધીમે ધીમે કરી ફેરવતા જઈ અને આપણે આને શેકવાનું છે. તો શરૂ શરૂમાં તમને એવું લાગશે કે ઘી ઓછું છે, પરંતુ જેમ જેમ એ શેકાતો જશે એમ કેમ લોટ છે એકદમ હળવો થતો જશે અને એની અંદર એવું લાગશે કે જાણે કે આથો ના આવતો હોય એવો લોટ થવા લાગશે આવી રીતે. તો ધીમે ધીમે કરતાં કરતાં તમારે આને શેકતા જવાનું છે અને આને શેકાવામાં થોડો ટાઈમ લાગે છે, 20થી 25 મિનિટ જેટલો. અને હા, એટલો ના લાગે તો પણ તમારે ધીમો ગેસ રાખી અને એટલો ટાઈમ લેવાનો જ છે. ત્યાં સુધી તમે જોશો કે એકદમ આપણો લોટ છે એ હળવો થઈ જશે અને એકદમ એનો કલર ગોલ્ડન થઈ જશે આવી રીતે. તો અહીંયા આપણું બેસન અને સૂજી ઓલમોસ્ટ શેકાઈ અને તૈયાર થઈ ગયું છે. તો કન્ટિન્યુ આવી રીતે શેકતા જઈ અને આપણે એને ફેરવતા જવાનું. તો આ જોઈ શકો તમે, એનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને આપણું સૂજી અને બેસન છે એ શેકાઈ અને તૈયાર થઈ ગયું છે. તો ક્વોન્ટિટીમાં એ ડબલ થઈ જાય અને આવી રીતે એકદમ હળવું ના થાય ત્યાં સુધી એને શેકી લેવાનું. જ્યારે બેસન અને સૂજી આવી રીતે શેકાઈ જાય એટલે એની અંદર તમારે ગરમ પાણીમાં બનાવવા માગતા હોય તો તમારે ગરમ પાણીમાં બનાવવાનું, નહીં તો આવી રીતે દૂધમાં બનાવવાનો આ શીરો. જો તમને દૂધ નહીં ભાવતું હોય તો પાણીથી બનાવી લેજો, વાંધો નહીં આવે ફ્રેન્ડ્સ, પરંતુ હું અહીંયા દૂધનો ઉપયોગ કરું છું. તો શરૂમાં આપણે 3 વાડકી દૂધ લેવાનું છે. તો 3 વાડકી દૂધ લઈ અને બરાબર આને મિક્સ કરી લેવાનું અને આની અંદર જરા પણ ગોટલી બાજવા નહીં દેવાની. તો દૂધને આપણે બે બેચની અંદર એડ કરવાનું છે. તો શરૂમાં 3 વાડકી નાખી બરાબર આવી રીતે મિક્સ કરી લેવાનું અને એવું લાગે કે એક પણ ગોટલી આની અંદર નથી રહી, ત્યાર પછી ફરીથી આપણે 2 વાડકી કે પછી 3 વાડકી દૂધ નાખવાનું આની અંદર. તો આવી રીતે દૂધમાં શીરો બનાવવાથી સ્વાદ આનો વધારે સારો આવે છે. તો ચાલો પછી ફરીથી પણ હું 2 વાડકી દૂધ આની અંદર એડ કરી લઈશ અને ફરીથી આપણે આને મિક્સ કરી લેશું.
તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણે એક જ વાડકી બેસન લીધેલું અને અડધો વાડકી સૂજી લીધેલી, તો એટલી જ ક્વોન્ટિટીથી આનો જે શીરો છે એ કેટલો બધો બની અને તૈયાર થાય છે. તો સૂજી પણ અહીંયા ફૂલે છે અને બેસન પણ ફૂલે છે, એટલે આપણો શીરો છે એ કરીબ 5થી 7 લોકોને આપણે ખવાડી શકીએ એટલો બની અને તૈયાર થાય છે. તો એ પ્રમાણે તમારે આ શીરો બનાવી અને તૈયાર કરવાનો. તો જ્યારે દૂધ નાખ્યા પછી આવી રીતે એકદમ કોરું પડી જાય ત્યાર પછી આપણે એની અંદર ગોળ નાખવાનો. તો અહીંયા હું આ શીરો છે એ ગોળ અને ખાંડ બંનેનો ઉપયોગ કરીને બનાવું છું, કેમ કે એકલો ગોળથી પણ આપણે આ શીરો બનાવીશું તો સ્વાદ એટલો બધો સારો નથી આવતો. તો થોડો ગોળ પણ લઈશું અને થોડી એની અંદર ખાંડ પણ નાખીશું. અહીંયા એક વાડકીથી થોડો ઓછો ગોળ સમારી અને નાખવાનો, પછી એને મિક્સ કરી લેવાનો. ગોળ થોડો મિક્સ થઈ જાય એટલે એની અંદર આપણે 3 ચમચી ખાંડ નાખીશું. તો ગળ્યું તમને જે પ્રમાણે ભાવતું હોય એ પ્રમાણે તમારે કરવાનું છે. આની અંદર બરાબર મિક્સ કરી લઈશું. હવે ગોળ અને ખાંડ નાખ્યા પછી પણ આપણે આ શીરાને એકદમ મિક્સ કરતા જઈ અને બરાબર પકવવાનો છે. તો જેવો આપણે શીરાની અંદર ગોળ અને ખાંડ નાખીશું એકદમ શીરો આપણો આવી રીતે થોડો લિક્વિડી થવા લાગશે. તો આને આપણે આ રીતે મિક્સ કરતા જઈ અને બરાબર ફેરવતા જ રહેવાનું આવી રીતે. તો આને ત્યાં સુધી ફેરવતા રહેવાનું ત્યાં સુધી કે એની અંદરથી જે ઘી નાખ્યું આપણે એ ઘી છે એ છૂટું ના પડે ત્યાં સુધી. તો આપણે થોડીવાર પછી 1 ચમચી ઘી ઉપરથી પણ એડ કરી દઈએ, જેથી અંદરથી ઘી પણ છૂટે અને ઉપરથી પણ થોડું ઘી નાખવાથી જલ્દીથી આપણો શીરો છે એ ઘી છોડી દે. તો બરાબર મિક્સ કરીએ. તો ફ્રેન્ડ્સ, આ શીરાને બનાવતી વખતે થોડો ટાઈમ લાગે છે, પરંતુ હા, બધા જ શીરા કરતાં આ શીરાનો સ્વાદ છે એકદમ અલગ અને એકદમ સ્વાદિષ્ટ લાગે છે આ શીરો ખાવામાં. તો તમે આ રીતે આ શીરાને બનાવી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો કે ધીમે ધીમે આપણા શીરાએ આ કઢાઈ છે એને છોડવા લાગ્યું છે અને ઘી પણ એની અંદરથી નીકળવા લાગ્યું છે. તો બસ આવી રીતે ના થાય ત્યાં સુધી શીરાને આપણે પકવવાનું છે. તો ચાલો પછી આપણો આ શીરો બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે શીરાનો સ્વાદ વધારતું આપણે અહીંયા ઇલાયચીનો પાવડર નાખીશું. તો તમે કોઈપણ પ્રકારના ડ્રાયફ્રૂટ્સ નાખવા હોય તો તમે નાખી શકો છો, પરંતુ આ શીરાની અંદર મને કોઈપણ પ્રકારના ડ્રાયફ્રૂટ્સ નાખવા યોગ્ય નથી લાગતા, તો હું સ્કીપ કરું છું. 2 ચપટી જેટલું જાયફળ પણ મેં ગ્રેટ કરી અને નાખ્યું છે. તો બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની એકવાર આવી રીતે. તો અહીંયા તમે શીરાને જોઈ શકો છો કે કેટલો મસ્ત બનીને તૈયાર થયો છે અને નીચેથી જેમ જેમ આપણે ફેરવીએ એમ એમ એમાંથી ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. તો આપણો આ બેસન અને સૂજીનો એકદમ મસ્ત શીરો બની અને તૈયાર થઈ ગયો છે. તો ચાલો પછી આપણે શીરાને સર્વ કરીએ.
તો છે ને ફ્રેન્ડ્સ, બેસન અને સૂજીનો શીરો બનાવવો એકદમ સહેલું. અને હા, જેટલું આને બનાવવું સહેલું છે એટલું જ આ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો તમે આ બેસન અને સૂજીના શીરાને બનાવી જરૂરથી ટ્રાય કરજો. અને હા, તમને આજની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરી જણાવવાનું ભૂલશો નહીં. અને રેસીપી સારી લાગી હોય તો ફેમિલી ફ્રેન્ડ સાથે શેર પણ કરી દેજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી આપેલ બેલ આઇકનને પ્રેસ કરી લેજો. તો મળીએ પછી એક આવી જ નવી અને એકદમ સિમ્પલ રેસીપીની સાથે. આવજો.